મકોડો જાય મકોડો. એસકે બોર્ડ ગયું હમણાં, એસકે બોર્ડ ગયું. એટલે વાયા તૂટી જવાનો હમણાં. અડી ગયું લો, ઉપર અડી ગયું.
कहीं जुल्फ का बादल ओ कहीं रंगीन।
જય માતાજી મિત્રો, હું તમારા દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મહાકાળી માના મંદિરે અને સાથે રૂહી પણ આવી છે આપણી સાથે. તો ત્યાં જઈને તમને દર્શન કરાવું અને પછી એ મંદિર એટલું ઐતિહાસિક છે કે એની હિસ્ટ્રી પછી કહું, પહેલાં આપણે ત્યાં જઈએ. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હિસ્ટ્રી જણાવું છું થોડી જ વારમાં. આવી ગયા છે આપણે મંદિરે. આવી રહ્યું મંદિર અને અહીંયા જોવા ગાડીઓ, તો આ બધી ગાડીઓ જે ખેંચાયેલી હોય, પોલીસે પકડેલી, એ છોડો એના એટલે આવી હાલતમાં થઈ જાય છે. અને અહીંયા શું હતું પહેલાં એ મને કમેન્ટ કરીને જણાવો. પેલી રહી જેલ અને એની સામે અહીંયા શું હતું આજથી છ સાત વર્ષ પહેલાં, કમેન્ટ કરીને જણાવો. સામે ફોરેસ્ટ ઓફિસ છે, જો એ રહી રેન્જ ઓફિસ. તો અહીંયા શું હતું એ કોમેન્ટ કરો જલ્દી ફટાફટ. જય મહાકાળી. મિત્રો, આ તમને મંદિર દેખાય છે એ જૂનું મંદિર છે, પણ ત્યાં જવાનો રસ્તો ખબર નહીં અત્યારે કેમ બંધ છે. તો ગાઈસ, દર્શન કરીને આપણે આવી ગયા છે અને પછી હવે તમને જણાવું કે આની હિસ્ટ્રી શું છે એમ. તો આ મંદિર છે આપણે પાવાગઢ મંદિર છે, ત્યાં એક અહીંયાથી એક ગુપ્ત રસ્તો જાય છે એવી લોકવાયકાઓ છે. તો આ મંદિર બહુ પુરાણું અને બહુ જૂનું મંદિર છે. આ પહેલાંના જમાનામાં લોકો અહીંયાથી ચાલતા જતા હતા ગુપ્ત રસ્તાથી છેક પાવાગઢ આ મંદિરેથી, એટલે આનું મહત્ત્વ ખૂબ જ હોય છે આપણા ગોધરામાં. તો બસ આ હતી આની હિસ્ટ્રી. અને તમે આ જો મંદિર ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમે દર્શન કર્યા હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
મિત્રો, આ જગ્યા દેખાય છે, અહીંયાથી ખોદકામ દરમિયાન પૌરાણિક ઈંટોને એવું મળી આવે છે, તો એવું કહી શકાય કે બ્રિટિશ કાળ દરમિયાન આ જગ્યાનું ખૂબ જ મહત્ત્વ રહેલું હશે.
તો આ ગોધરા સબજેલ અહીંયા પિયુષ રહેતો હતો આજથી છ સાત વર્ષ પહેલાં. તો અહીંયા કયા બ્લોકમાં, આ સામે બ્લોક દેખાય ને એ બ્લોકમાં રહેતો હતો, પણ અત્યારે તો નહીં રહેતો, અત્યારે તો પંચવટી રહે છે, તમને ખબર જ છે. બાકી આ છે હેડક્વાર્ટર નહીં, ટાઉન છે આ ટાઉન. હેડક્વાર્ટર તો પેલું આપણું બસ સ્ટેન્ડ સામે છે. હા હા, કબૂતરા જુઓ છે ને. તો ચાલો મળીએ થોડી વાર રહીને. આપણે હવે ઘરે જવા નીકળ્યા છે ને, ઘરે ગાડી મૂકીને સીધા નીકળીશું શેરા આપણી દુકાને. જો આપણી ગાડી સામે દેખાય કાચમાં છે ને.
તો ગાઈસ, આપણે ઓનલાઈન એક વોચ મંગાવી હતી ફ્લિપકાર્ટ પરથી, તેનું આજે અનબોક્સિંગ કરીએ. આમ તો મેં અનબોક્સિંગ કરી નાખ્યું છે પણ બ્લોગ નહોતો બનાવ્યો. તો આવી રહી લાઇમસ્ટોનની વોચ અને આ જુઓ, આખી રાત રડે છે અને અત્યારે ઊંઘે બરાબર. તો આવી રહી આપણી વોચ, કંઈક આવી દેખાય છે, છે ને મસ્ત. ઊંધી છે, ઊભા રહો. હા, હવે કમેન્ટમાં લખજો કેવી લાગી લાઇમ લાઇમસ્ટોન, સોરી લાઇમસ્ટોનની લાઇમસ્ટોનની ઓરિજિનલ વોચ છે છે ને બાકી જબરજસ્ત દેખાય છે ને. હમ હમ અને આ જુઓ, એ ઉઠોય, સુબહ હો ગઈ મામુ, અ મામુ, અ આ જાગે છે પણ છે ને નાટક કરે ઊંઘવાના. એ મામુ નહીં ઉઠે. અને હમણાં વ્લોગ બંધ કરે ને એટલે હું આંખો ખોલશે. જોવું તમારે, જોજો હમણાં થોડી વાર રહીને, પણ પાછું ચાલુ કરતા કરતા એ જેવું ખોલી ધીરે રહીને આંખો ખોલે ને ઊંઘી જાય પાછી. એ મામુ, એ મામુ, એ એ રડતી ના ખાલી. હા દેખો ઉઠી ને, એ ઉઠી ઉઠી ઊંઘી જવા પાછી. એ તૈયારી છે. તો ચાલો મળીએ થોડી વાર રહીને. હવે આની જોડે મસ્તી કરી લઉં થોડી, પછી હું જઉં દુકાને આપણે. તો ગાઈસ, હાઇડ્રા આવ્યું છે આપણી દુકાન આગળ, કેમ કે પેલી ગાડીમાં જો આઈસરમાં મશીન આવ્યું છે, સવારનું આવીને ત્યાં પડ્યું છે. મજૂરથી ઉતારવાની કોશિશ કરી પણ ના ઉતર્યું, એટલે છેવટે છેલ્લે હાઇડ્રા બોલાય છે. તો આપણે જોઈશું કઈ રીતે ઉતારે છે હાઇડ્રા અને તમને પણ બતાવીશું. ચાલો, તો એ વાત પર તમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. જો આઈસર આવે છે પાછળ, હાઇડ્રા ઊભું છે. ચાલો ફાસ્ટ કરી દઉં હું થોડોક વિડીયો ફાસ્ટ કરી દઉં એટલે ફટાફટ થાય. તો પટ્ટા લઈ જાય છે બાંધવા માટે આવી રહ્યા જો, જે મશીને બાંધશે ને પછી આ છે ને હુક અહીંયા લબડાવશે, પછી ખેંચશે, ઊંચું કરશે, સોરી ખેંચશે નહીં, એ મશીનને ઊંચું કરશે, પછી કઈ મૂકશે ખબર નહીં, એ મૂકશે એ બતાવું તમને. પણ આ દિવાલ આવી જાય છે આગળ. હમણાં આ આઈસરમાં ઉપર પાઇપ લાગેલી છે એ ખોલે છે, કેમ કે એ નડશે, આ હુક ને એ કરશે, ઊંચું કરશે મશીન એટલે નડશે, એટલે એક નીકાળી નાખી પાઇપ જુઓ. અને હવે પટ્ટા બાંધે છે, પટ્ટા બાંધીને પછી આ હુક પર લગાવશે. સાઈડ લો થોડા એમ કે છે. હા જો આ કંઈક લેથનું મશીન છે, હવે શેનું છે તો અમને નહીં ખબર. જો આટલી વાર લાગી અને બપોરે એટલા બધા બધાને હોતા હતા માણસો, પણ ઉંચકાય તો ને મશીન બહુ હેવી મશીન છે એટલે. હલો કઈ લઈ જવાનું હોય? જો હાઇડ્રામાં કોઈ સ્ટેરિંગ બેરિંગ નહીં હોતું, લીવર હોય ને એનાથી જ બધું થાય. લીવર જેમ ફેરવો એમ જાય, આપણને ના ફાવે. તો અહીંયા લઈ જવાનું છે, એ ભાઈ જાય ને એ દુકાનમાં.
ચલો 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 ચલો, એસકે બોર્ડ ગયું હમણાં, એસકે બોર્ડ ગયું. અલા વાયર તૂટી જવાનો હમણાં. જો ગયું મશીન ગયું. જો દિવાલથી તેજ છે, તેજ રહી ગયું કે અડી ગયું હે? ના નહીં અડ્યું, તેજ તેજ રહી ગયું, એમ મુકાઈ ગયું. લો અંદર હવે કાઢી લેશે હુક. આટલી વાર લાગી. અને બપોરના મતતા બેચારા બધા. એસએન હે ની, એસકે નહીં એસએન હે ને, દેખાતું નહીં અહીંથી બરાબર, એસએન જ છે. ચલો ચલો પીછે લો પીછે. Hello wire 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 ગયો, બચી ગયા બચી ગયા બચી ગયા. જો જો કેવું વળે છે ને, હાય હાય, ઊંટ જેવું છે, ઊંટ જેવું. ઊંટના અઢારે અંગ વાંકા, માના બી બધા અંગ વાંકા જ છે. હજુ બીજું બી છે, અલા બે મશીન છે, એ બી ઉતારશે એમને. તો આ તો મારે બહુ ફાસ્ટ કરવો પડશે વિડીયો. ઓહો હો, ટ્રેલર પર ક્રેન જાય બીજું. અહીં ઉતાર દો બે મિનિટ ખાલી. ઓ આવી ગયું બીજું મશીન બી આવી ગયું. જો આ બી હેવી જ છે. ઓહો હો, જબરજસ્ત હેવી છે આ તો, પેલા કરતા બી ડેન્જર. ચાલો ચાલો, આવા દો આવા દો, એમ ઈશારો કરે છે આ ભાઈ અને ગાઈડન્સ આપે છે અને ડ્રાઈવર ભાઈ જવા દે છે. જો છે ને, આ તો બહુ ડેન્જર છે પેલા કરતા. જોઈએ આને કેવું થાય છે. આ ગાડી જોજો હમણાં કેવી વળે છે, હે ને. ગાડીને ક્રેન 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 કહેવાય આને, ક્રેન. ચલો ચલો ચલો. હે પણ આ બાર, પેલી સાઈડ બહાર ગયું ને, પેલા અહીં અંદર હતું. મકોડો જાય, મકોડો. હા જો જબરજસ્ત જાય છે ને મકોડો. આનાથી ચીગોડો એ મકોડો, એનાથી ચીગોડો. જતું રહ્યું. ચાલ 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 ચાલ, આવા દે આવા દે આવા દે લો આવા દે. સનસેટ બી થવાની તૈયારી જ છે. જો એટલો ડૂબી ગયો છે, જેટલું તમને નીચે ઝાંખું દેખાય છે ને એટલો સનસેટ ડૂબી ગયું છે, એટલો સૂરજ દેવતા ડૂબી ગયા છે, સોરી, એ જેટલું ઝાંખું અડધા. હમણાં થોડી વારમાં આખા જ દાંતમી જશે.
અડી ગયું લો, ઉપર અડી ગયું, પતરું અડી ગયું. જો હવે આખું પતરું હલે છે. જો જો છે ને, કહેતા ને હમણાં થોડી વારમાં આથમી જશે. જેટલો ભાગ તમને આછો દેખાય છે ને એટલો આપણા સુરત દેવતા ડૂબી ગયા છે. આ આટલા ઉપરના થોડાક બાકી છે. સામે જો ગાડીઓ ધોવાય છે. કાલે આપણી આ આઈક્યુબ ધોવાની ઈચ્છા છે સામે. ચાલો, આ તો હવે જતું રહેશે હમણાં થોડી વારમાં. પાછો વિડીયો લાંબો થશે તો તમે દેખો નહીં.
તો ગાઈસ, I hope તમને બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. બાકી ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ਚੜਦੀ ਬੋਲ ਤਾਰਾ।